વરલ ગામે વાડીમાં ઢોર ચરાવવા બાબતે ઠપકો દેતા વૃદ્ધ ઉપર હુમલો કરાયો. સિહોરના વરલ ગામે નન્ની બાપુ દરગાહની પાસે આવેલી વાડીમાં ભાગ્યા તરીકે કામ કરતા વૃદ્ધ કમાભાઈ ઓગળભાઈ ગળિયાને માલઢોર ચરાવવા બાબતે બોલાચાલી થઈ હતી, જે બોલાચાલીની દાજ રાખી બે ઈસમોએ કમાભાઈ ગળિયા ઉપર હુમલો કરતા તેમને પગના ભાગે ગંભીર ઈજા થતાં સારવાર હેઠળ ખસેડાયા હતા, જ્યાં પોલીસમાં આ બાબતની રજૂઆત કરવામાં આવી હતી.
વરલથી બનાવમાં વાડીમાં માલ મૂકવા તેજાભાઈ ને કાળુભાઈ ને દાદાને માર માર્યો. પાઇપ વાડીમાં ના પાડી તે વાડીમાં માલ મૂકવાના નથી ને જાર હતી, જાર સારી દીધી અને માલ મૂકી દીધા ને દાદાને પાઇપ વડે માર્યા. બે જણા, તેજાભાઈ જબરાભાઈ રાતડિયા અને કાળુભાઈ જબરાભાઈ રાતડિયા. એ વરલ.